તમે હેડે કાકા?
મોહણીયમ.
એટલે દોઢું ના બોલીશ કી.
એટલે તું હખરી બોલ.
ચમ?
ભાઈબંધ શું કે તારો?
ના.
તો હખરી બોલ કે તાર.
ચોકન જો છો એમ તો કહો.
ચૂંટણી લડવા જાઉં છું, આબુ હે?
દોઢાશી વાત તો કરતો જ નહીં.
અને તું પેલા કંદા ખેતરમાં હેલ.
ચમ?
રોપડી કાઢવા પેલી.
મજૂર કર દો.
મજૂર એટલે એટલા હાથે કરાતા હશે?
કર દો, મને તો તાપ લાગે.
200-300 મજૂર કરે ને બધી ઉખડાઈ દેવરી બાજરી.
તો શું?
દેખાડા ખાતું છે.
તમે નહીં ખાતા?
ના, જા તું ફટાફટ હેઠ.
કાળુ ભાઈ.
હા.
હું તમારે ક્યારે જ આવતો હતો.
હમણાં ઘરે શું ટેખાડા ખાવા આવતા હતા?
ટેખાડા ખાવા નતો આવતો, પણ રોપડી લેવા આવતો હતો. મારા બાજરી ખેંચી હતી ને એટલે.
રોપડી નહીં મારે.
હાલો કે.
નહીં પણ.
ચોકડ પાડી કોકે.
પાકિસ્તાનમાં પડી તો લેતા આવો.
આ તો તમે દોઢું ખૂબ બોલો છો.
કે દોઢું બોલ્યા જ છે હજી તો.
સારું.
જોવો કે રોપડી લેવા આવી ગયા. કોઈ દાડો કશું વસ્તુ આલી છે તો આલુ.
બધા બહાર મેલ્યા છે, મોય મેલવા છે, પણ હવે કોઈ આવતું નહીં.
કિશનજી.
હા.
શું કરો છો?
આ ઘઉં હમા કરું, મોય મેલવા છે.
ખોબે ખોબે નાખો તો આખું ઘર ભરાઈ જાય હારું.
ના ના, એ તો ખોબે ખોબે ના, સારું કર્યું તમે ટેમે તો આયા છો.
કે અમે આયા પણ પેલા કાગળિયા આલ્યા તો ઈ રહ્યો. હાડી સોંપી કે ના સોંપી?
મારા બેટો આ દોઢા ટાળું બોલતા નહીં. કાગળિયાને તો હાળી તો નહીં સોંપી, પણ તમારું કોમ થઈ જાય.
પણ ચાર થાય?
આ આજ કાલમાં થઈ જ જાય, બે દાડા. કોણ જાય બાબાના છે.
એવું છે એમ?
હવે આઈને જોઈ જાય તો.
સાહેબ ને એક્સિડન્ટ થયો કે શું?
એક્સિડન્ટ નહીં થયો, પણ એ તો સરકારી કોમમાં થોડીક તો વાર લાગે. તમારે કેમ એક્સિડન્ટ કરવા છે?
પણ આ તો અઠવાડિયું થયું.
અઠવાડિયું થયું તો ટાઈમ તો લાગે, આવશે બે દાડામાં. કહું છે નહીં કોઈ બંટી.
ચકલન નાખો એક હાલ દો કે ગામમાં.
હવે ચકલન નાખવા તો અમે તો આલી, પણ તમે કોક દાડો તો આલો.
અમે તો ચેટલું આલ્યું તાર આલ્યું તાર.
હારું હેડો, આ ભૂગેડાવો પેલા સુધી મેળવડાવો તાર.
મુની ઘડી કરું.
ચાલ.
દુખાય છે કેડમ મને.
તો જીભ તો જબર હેડે છે.
જીભને એમાં કોઈ નહીં થયું.
હારું હેડો, એમ કર્યા કર્યા મેળવડાવો પેલા સુધી હેડો.
લો હડો.
એટલે હમણાં નહીં, હું નહીં કરું, આમ પેલા હેડ મેળવાનું છે, બહાર નહીં કાઢવાનું.
તો એ વાત તો ખ્યાત મને નહીં આવડતું.
હારું હેડો, તો અમે મિલશે તમ તાર તો.
એ પેલા કાગળિયાનું ફટાફટ પટાવજો કોમ.
હારું હારું, થઈ જાય તો.
નક પાછા તમે સરપંચમાં આવી રહ્યા, પાછા ટેકો કરો તો ખબર હે ને?
અરે હારું ભાઈ સાહેબ, ટેકો જ તમારો છે, અમે લાયા જ છીએ તમે.
ઉવા તારી પટાવો ફટાફટ કોમ.
હવે આ લાઈન તો તમે દુઃખદ વાળ્યું છે.
હા બેટા, આવે છે કે દોઢા ટાળું બોલતા નહીં યાર. અને આ કટુ મેલાવાનું કીધું ને તો કેડું દુખવા માંડ્યું ના કાગળિયા કરાવો તો તરત તરત હોય દોડીને આવે છે. અત્યારે તો માણસો કોઈ પડ્યા છે. હવે એ તો કરાઈ જાય આપણે.
કાળુ ભાઈ, શું જતા?
હો. અલીગઢ ગયા હતા.
તે અલીગઢ શું લેવા ગયા હતા?
એ થોડું કામ હતું ને એટલે ગયા હતા.
એ તો દોઢું બોલો હરા, અમને બધી ખબર છે.
કશું દોઢું નહીં બોલ્યા છે, બોલ્યા જ છો.
તમારે દવા કરાવે તો કહેજો હો, ફ્રીમાં સેવા કરો છો.
શેની દવા કરો છો વળી?
ગમે એની.
તમે ને તમારા પાસે દવા જ કરી કે આખી જિંદગી?
પણ સેવાનું કોમ છે કીધું.
સેવા તો તમે કેવી કરો ખબર છે અમને.
હા, તાર સેવાનું કોમ છે ને તાર.
સેવા અમારે નહીં કરાયું હો. તમે તો આખા ગામની સેવા કરો છો શાંતિથી.
આખા ગામની દવા જ હું કરું છું.
કરતા ફરો તમે તો આખા ગામની દવા જો.
ભૂરાને મોઢું નતું ખોલતો, એની દવા કરીને હમણાં મોઢું ખોલતું થઈ ગયું.
દોત ના પાડી નાખે એના તો.
એવું દોત ના પડાય યાર, મોઢો અવાજ નતો આવતો એટલે અવાજ હમો કરવા ગયો હતો. દવા કરીને હવે કમ્પ્લીટ થઈ ગયું.
એ તો કશું કમ્પ્લેન ના થાય.
હારું તાર જો તાર.
તમે જો કે તાર તમે ઉભા રાખ્યા છે.
અમે આ જહરા તરત આ હેડે એટલે.
જો જો તમે તાર
તમને વળી કે દાડે હારું બોલતા આવડ્યું, દોઢાઈ સિવાય બોલતા જ આવડતું નહીં.
નહીં બોલવું કોઈ દાડો હારું જો.
હારું જો તાર.
કાળુબાન ભાઈ મરી ગયા એ તો.
ના હોય ચાણ.
12 મહિના થઈ ગયા.
એમ?
ઓવે.
કોમ હતું એનું એટલે?
એનું શું કામ છે વળી? મરી ગયા એ તો ચાંદ નાય.
હા, રોડ. એ ભાઈ, વાયજી. જો, કાળુબાન ઘર ભાળ્યું?
ના.
નહીં ભાળ્યું? ના. મરી જાય?
ના, મરી નહીં જાય, પણ કોકને માર ખાઈને મરી જાય એવા થઈ ગયા.
એમ તાણ, એક ભાઈ હમણાં ભેગા થઈ તો એમ કીધું કે કાળુબા મરી ગયા.
કેવા હતા?
પાઘડી વાળા હતા, વ્હાઈટ કલર.
ઊંચા ઊંચા હતા?
ઓવે.
હારું તો તમે જવા દો.
ચમ?
ના, ના, એ તો મરી ગયા.
હા.
વિરસનજી? હા, વિરસનજી. હા.
રોપડી લેવા આવ્યો તો, રોપડી.
શું લેવા?
રોપડી.
કેમ, રોપડી શું કરવી વળી તમારે?
બાથરૂમ ખેંચવી હતી.
એટલે રોપડી તો મારે ખેંચવાનું ચાલુ છે.
તમારે ખેંચવાનું ચાલુ છે? કેટલી વાર થાય તમારે?
મારે તો હજુ 2 દાડા થાય એવા છે.
2 દાડા થાય, હું કાલ ખેંચી નાખ્યો, હાલો મને.
હવે મારું બધું, મારે તો 2 દાડા થાય એવા છે.
હા.
પણ તમારે રોપડી લેવી હોય તો એમ કરો, કાળુ ભાઈ ઘેર જતા રહો.
એ દોઢિયાની જ નહીં તો વસમાં ભેળો થયો જ મને, એના પાસે ગયો પેલો. એને પાકિસ્તાનના રણમાં ચોક પડી, એમ કહેતો.
રણમાં નહીં પડી હોય તો ખાલી હતા હજી એ ઘેર પડી છે.
એ પદો ખેંચવા જો હલે છે તર.
પાદો ખેંચવા લઈ ગયો એમ?
ઓવે.
તો તો મારું કાઠું કોમ છે.
હાલો કે હું હાલ દઉં માર ખેંચી.
મારે બે દાડા થાય, બે દાડા પછી તમે ત્યાં જોવો એટલે લઈ જાજો.
બે દાડે તો તમે લઈ જાજો, હું ખેંચી નાખું ને પેલા.
પણ વાત સાચી છે, પણ યાર બે મજૂર કરેલા છે, પણ તમને આલો હોત.
તો હવે નવી જ લાવું ને હું એ.
તો એમ કરો, તમારે નવી લેવી હોય તો આપણા મારા પાસે લાકડું પડ્યું, લઈ દો, ઘડાઈ દો નવી.
હા. ના, લોખંડ નહીં લાવવું.
તો પછી એમ કરો, પેલી
લાકડાનું વળી ચોય ઉધેવ ખાઈ જાય ને ભાજી રહે 2 વર્ષમાં.
તો સ્ટીલ ની લાવી દો, એમ કરો તમે.
ના, લોખંડ જ લાવ્યું.
ના ના, સ્ટીલ ની હારી આવે છે.
ના, હવે જાઉં હું કાળુ બાપા, કદાચ એ છોકરો ખેંચવા જો તો આવ્યો હોય તો.
હારું, તો એમ કરો, અહીંયા જ લઈ આવો તો.
પછી અહીંયાથી પોછરા પાટણ ના આવ્યા હોય તો.
હા હા, લાવો તો પાછી સ્ટીલ ની જ લાવજો હો.
હો, ઉદાડો માગવા ના આવતા.
ઓય, તો માગવા નહીં આવે, પણ તમે એમ હવે માજી માજી થાચી રહ્યા એટલે.
આજ આયા માગવા.
હવે આજ આવો એટલા ફેરા તમે આજ જ કહો છો અમે.
ઉદાડો આલ્યું નહીં વળી આજ સાચી રહ્યા.
એક તો માજીને લેવું અને પાછો દાબ કરો. ઓમન ઓમાં આર્યા રખડી ગયા.
મારા પેલા હોય હોય ઝઘડો કરી જતા રહ્યા છે. પેલે અંદર નાખો ને સીધું અંદર ના નાખ્યું હોય એનું.
હા, ગયો.
હવ.
આયો રોપડી તમારે ખેંચીને પેલો છોકરો.
ના, એ તો ત્રણ દાડા ચેડાવવાનો.
ને ખાવા અહીંયા પકાવવાના તમે?
ના, એ તો ત્રણ દાડા અપ્પા રાખ્યો હોય.
એમ?
હોય.
તમે તાર 12 મહિનાનો રખાઈ દો.
2 વર્ષનો રખાવશો.
દોઢો દોઢો તો દોઢો જ છે, ઘણો દોઢો છે.
આખા ગામમાં ચે ના મળી?
ના, હવે નવી લેવા જાઓ. આ તો ખાલી પરીક્ષા લેવા તમારી, આલો છો કે નહીં હાલતા હજી?
રિક્ષા અમે તો કોઈ દાડો નહીં જાય, પરીક્ષા શું લો?
તમે તો અમે આવા ઊંધાયા કરશો ને એટલે કશું નહીં, સાયકલ નહીં લાવી.
જેસીબી લઈને ઊભું કરવું ખબર છે?
જેસીબી કે દેશીબી?
જે હોય ઈર્યું ઈર્યું.
એમ?
હોય લાંબુ હોય એને ટેન્શન.
એટલે અમે તમારે ટેન્શન, તમારે લાવવું છે ને?
ઈ તો લાવશે તો ટેન્શન લેવા, હાલ શું કરવા લો?
હું તો હાલ જ હવે રોપડી છોડાવવા જઉં રહો પાટણ.
ધંધો કરી નાખો રોપડીનો.
સારું, પછી તમે માગવા આવજો.
ત્યાં વળી ચાર મને આલ્યું છે.
જ્યાં દર તમે માગવા આયા નહીં આલ્યું?
માગવા અમે કોઈ ઘરે જાતા જ નહીં.
હા, તારે કમી કોક દાડો આવે તો આલો અમન તો.
શું કરવા કોક દાડો આવો છો, કાયમ આવો કે તાર?
તારું મોટું બોલાવા આવવાનું ઊંધું.
હે?
તમારું મોટું બોલાવા આવે ઊંધું.
તો અમે કહેશે કે બોલાવા આવો.
દોઢું જ ઊંચા આવતા નહીં ભાઈ.
લાઈ લઈને રાખતા હોય તો કાયમ.
આ જરા તરત જ લેવા.
જો તરત જ.
હો.
ગાડી આખી ભરીને લાવી દીજો રી.
સારું, તમને નહીં આલું.
નહીં જોતી જલ.
એ વિરસનજી, એ વિરસનજી.
બોલો.
તમે યાર મરેલા માણસોના ઘર પાસ કરાવો છો.
એમ કોણ કોણ મરી ગયું?
પેલા કાળુબા.
ક્યારે વળે?
તાણી કે એક ડોહોબા ભેગા થયા, ધીરે કહેતા કે કાળુબા મરી ગયા.
ચોકડ ભેગા થયા હતા?
પેલા બેઠા હતા રોડે.
રોડે એમ?
હોવે.
ચેવી પાઘડી બોધવાથી?
વ્હાઈટ કલર ની હતી.
એવું?
હોવે.
અને ગભા કોઈ હતું?
ના, ગભે કોઈ નતું.
એવું એમ?
હોવે.
આ તો એ ડોહાને બોલવાનો ટેવ છે દોઢું, ઈ જ કાળુબા હતા.
તો મારા જોડે દોઢું ના બોલાય ને, બધા જોડે બોલે ચાલે.
હવે પણ એ તો બોલવાની ટેવ જ છે ને, દોઢે નહીં એમ ખબર કે આ સાહેબ છે.
તો તાર હવે એનું ઘર પાસ નહીં થાય.
ના, પાસ તો કરાવવું પડશે, એમ ના ચાલે.
એમ ના મેળ આવી. હવે હું બધે કાગળે લાલ લીટી મારી દોરી બધે.
લાલ લીટી ના મરાય ને, હેડો એમ કરો, હું આવું અહીંયા.
ના, હું હવે ઈ નહીં પાસ થાય.
સાહેબ વાત કહું, હું આવું અહીંયા પણ.
ના મેળાવે હવે તો એને ખબર ના પડે, મોણા ઓળખવા પડે ને યાર, બધા જોડે એવું
હવે પણ એને હવે એવું છે, ઠેઠથી દોઢું બોલ જ જઈ રહ્યા.
ના મેળાવે એમ.
હવે નહીં મેળ આવે?
ના.
એટલે આ કાઠું કર્યું તો તમે લાવો કોક મેળ.
ના ના.
હવે હેડો, એટલા બાપડા ગરીબ છે તો થઈ જાય એટલું.
પણ હવે નહીં મેળાવે.
હારું હેડો તાર, હવે મારે અહીંયા જવું પડશે.
સારું તો.
અરે લાવો તો લાવી દો એટલો મેળ વળી.
ના, પણ હવે મેળાવે એમ છે જ નહીં.
એવું છે એમ?
તો તાની એને મોણા ઓળખવા પડે કે બધા જોડે એમ ઊંધું બોલે એમ ચાલે.
એ તો વાત સાચી છે, પણ હવે એને કાંઈ ટેવ થઈ ગયો થાય.
હવે સમજાવજો તમે.
તારું બે કાઠું કર્યું છે, હવે મારે અહીંયા જવું પડશે. એ જબરું બાકી મેલ્યું છે. શું કરો કાળુ ભાઈ?
બેઠા છે, શું કરો?
ચમ બેઠા છો તાર?
તારે પૂજારા.
ના, ઊંઘું તો નહીં, પણ પેલા સાહેબ આયા નતા?
ચિયા સાહેબ હોય તો કોઈ એકે સાહેબ નહીં આવ્યો.
પેલું મકાન પાસ કરવાનું હતું એ સાહેબ નહીં આયા?
પણ સાહેબ આબો તો જુઓ કે.
બાઈક લઈને એક સાહેબ નતા આયા હોય?
બાઈક લઈને એક જણો આવ્યો તો, બાઈક ઉપર ને બાઈક ઉપર પૂછતો હતો, કાળુબાજી ગયા, હું કહું મરી ગયા એ તો.
તા એ સાહેબ જ હતો.
એવું હતું એમ?
હા.
તો શું કર્યું તાર?
તો હવે તમે વળી મરી જ ગયા છો, દોઢું બોલ્યા ને બોલ્યા એમ તો.
ઘર તો પાસ થઈ જાય ને તો.
તો ઘર હવે ચોથી પાસ થાય? સાહેબ ને તમે એમ કીધું મરી ગયા, સાહેબ તો મરા ગયા એમ બોલતા હતા.
એવું હતું એમ?
કોકને હરિયા કરતા કરો એવું બોલો તમે તો.
પણ હવે ખબર ના પડે એને.
ખબર એને શું પડે? તમને ખબર પડી છે?
અમને તો ખબર પડી હોત તો શું જોતું હતું?
તો ઊંધું ઊંધું દોઢું દોઢું બધે દોઢું ના બોલે, આમ ચોક તો સીધું બોલવું પડે તમારે.
દોઢું છે બોલ્યો?
તારે
ડાયરેક્ટ કીધું આને પૂછતો તો એને ખબર ના પડે કે કાળુબા આર્યા છે એમ.
વાત હાચી છે, પણ એને શી ખબર કે આ કાળુબા? તમને પૂછ્યું, તમારે આમાં ઉત્તર તો આલવો પડે કે ના આલવો પડે? હું
ઉત્તર તો અમે બધાને હમાદ આલ્યા છે.
શું ઉત્તર આવા નવા ઉત્તર એટલે શું હમા આલ્યા તમે?
બીજી વાત છોડો, ઘર પાસ થાય કે નહીં થાય?
ઘર હવે આ લાલ લીટી જ્યું તમારું સાહેબ, લાલ લીટી કરીને જતા રહ્યા. હવે આજે પાસ નહીં થાય, કાલે નહીં થાય.
કશો વાંધો નહીં, અમે છે અમારે તાર સરકારી ઘર આવીને અમે રહ્યા હતા.
અમે હવે તમે તો સાપરમ રોઈ દાવના જ છો.
એ તો અમે સાપડા અમે કાઢી આખી જિંદગી.
છોકરો દોઢો ને બાપે દોઢો, બે બાપ બેટો બે દોઢા છો.
દોઢું અમે કોઈ નહીં બોલતા, એ તો તમને એવું લાગે છે દોઢું.
તમે સોમાં આમ જોન તો પેલો દોડિયા ને તપેલો ને મેલો ને સુવા પડે, ઈ દાવના જ છો અમે.
દોડિયા મેલ છે હવે તો ઈ અકન.
દોડિયા ને હવે તો ડાલા મેલતો ને ડાલા પોણે હારું અમાય.
બોલો, તમે સરપંચમાં એને કોઈ સારું તો કર્યું નહીં.
હારું અમે તો ઘણું હારું કરવામાં હતા, પણ તમે હારું તમારું જ નહીં થવા દેતા તો ગોમનું શું થવા દો તમે?
સારું સારું તો કશો વાંધો નહીં, અમે તો સાપરામાં રહેશે.
અમે હવે સાપરામાં જ રહેજો તારે. દોઢું પૂરી પૂરી તો કેવું કરે છે?
વાહ મારા રોમપરાના વાઘો, વાહ વાહ મારા રોમપરાના સિંહો, વાહ.